હું રતિલાલ ગણાત્રા, સ્ટેટ બેંકનો એક રિટાયર્ડ અધિકારી છું અને સિનિયર સિટીઝન છું. આજે આપણા દેશમાં સામાન્ય ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે. મતદાનનો એક દોર પૂરો થઈ ગયો છે. 140 કરોડની વસ્તી અને 97 કરોડ મતદારો સાથે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. ચૂંટણીમાં મતદાર પોતાનો મત આપીને એને કેન્દ્રમાં કે રાજ્યમાં કેવી સરકાર, કયા પક્ષની સરકાર જોઈએ છે એ પોતાની પસંદગી વ્યક્ત કરે છે. ત્યારે આ લોકશાહી જે આખી જે સિસ્ટમ છે એમાં એ સફળ કેવી રીતે થાય? એની સફળતાની પહેલી શરત એ છે કે નાગરિકો પોતાના મતદાનનો અધિકારનો મહત્તમ નાગરિકો ઉપયોગ કરે. જો મહત્તમ મતદારો મહત્તમ નાગરિકો પોતાના મતદાનનો અધિકારનો ઉપયોગ કરે તો જ આ લોકશાહીમાં એક લોકશાહીની સિસ્ટમની સફળ થાય. અત્યાર સુધીનો આપણો અનુભવ એવો રહ્યો છે કે મતદાનની ટકાવારી 50થી 60-70ની આસપાસ રહી છે. 2019માં જે છેલ્લી ચૂંટણી થઈ હતી ત્યારે મહત્તમ મતદાન 65થી 67% થયું હતું. એમાંથી 45% જે 45% મતો, જે 67% મતદાન થયું, એ જે મત પડ્યા એમાંથી 45% મત ભાજપ અને એનડીએ ગઠબંધનને મળ્યા અને એની સરકાર રચાણી. લોકશાહી માટેની આદર્શ સ્થિતિ એ છે કે સત્તા ઉપર આવનાર પાર્ટી કે ગઠબંધનને 51%થી વધારે મત મળે તો ભારતના મોટાભાગના નાગરિકોની એ પસંદગીની સરકાર છે એવું કહી શકાય. વિશ્વના 21 લોકશાહી દેશોમાં મતદાન ફરજિયાત છે, પરંતુ આપણે ત્યાં આવું નથી. એટલે મતદારો કાં તો મતદાન, કેટલાક મતદારો ઉદાસીન છે અથવા એવી નકારાત્મક વિચારસરણી ધરાવે છે કે મારા એકના મતથી શું ફેર પડવાનો હતો. પરંતુ ઇતિહાસ એ વાતનો સાક્ષી છે કે એક મતથી સરકાર ગબડી પડી હોય અને કોઈ એક મતથી કોઈ ઉમેદવાર ચૂંટણીમાં ઉમેદવારની હારજીત થઈ હોય, એટલે આ સ્થિતિમાંથી, આવી નકારાત્મક સોચમાંથી બહાર આવી અને દરેક મતદાર પોતાને મળેલા મતદાનનો અધિકારનો ઉપયોગ કરે એ અત્યંત આવશ્યક છે. આજે વિશ્વ એક પડકારભરી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. મિડલ ઇસ્ટમાં પણ યુદ્ધના નગારા વાગી રહ્યા છે અને વિશ્વમાં જે આપણી સપ્લાય લાઈનો છે એના ઉપર ગંભીર ખતરો ઊભો થયો છે. ત્યારે કેન્દ્રમાં મજબૂત સરકાર રચાય એ અત્યંત આવશ્યક છે. તો મજબૂત સરકાર ક્યારે રચાય? જ્યારે 90% મતદારો પોતાના મતદાનનો ઉપયોગ કરે અને કેન્દ્રમાં 50% કરતાં વધારે મત મેળવનાર કોઈ પણ પક્ષની સરકાર રચાય એ આજની તાતી આવશ્યકતા છે. એટલા માટે હું નમ્રપણે અપીલ કરું છું કે ભારતના તમામ નાગરિકો આ મતદાનનો જે યજ્ઞ ચાલી રહ્યો છે એમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને આહુતિ અવશ્ય આપે અને કેન્દ્રમાં મજબૂત સરકાર રચાય એવી સ્થિતિ ઊભી થાય. જય હિન્દ, જય ભારત.